મસ્તરામ બાપાની જય, બાપા જય જય સીતારામ. જોઈ રહ્યા છો અલગ અલગ હિંચકા છે, જમ્પિંગ છે, એવું બધું અહીંયા ઘણું જ મળી રહ્યું છે મેળામાં. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફરીથી આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે, નવા સ્થળ સાથે. આ સ્થળ એ ભાવનગર જિલ્લામાં ચિત્રા વિસ્તારમાં આવેલું છે અને પૂજ્ય મસ્તરામ બાપાની આજે 34મી પૂર્ણતિથી મહોત્સવનું અહીંયા ભવ્ય આયોજન કરાયેલું છે અને ભવ્ય મેળો પણ ભરાયેલો છે. તો આપણે તેનો સંપૂર્ણ ઇતિહાસ જાણશું અને મસ્તરામ બાપાના દર્શન કરવાના છે. વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. હજી સુધી તમે વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી દેજો અને વિડીયોને કેવો લાગ્યો તે કમેન્ટ કરવાનું ન ભૂલતા. વિડીયોમાં નવો હોય તો જલ્દીથી વિડીયોને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી અમે સૌ અવનવા આવા સ્થળના વ્લોગ બનાવતા રહીએ. તો ચાલો આપણે મસ્તરામ બાપાના દર્શન કરીએ. આ મિત્રો તમે છે સામે દર્શન કરી રહ્યા છો, શ્રી મસ્તરામ બાપુની સમાધિ મંદિર છે અને આ હાઈવે તમે જોઈ રહ્યા છો તે આ ભાવનગર શહેરમાં જાય છે અને આ જાય છે રાજકોટ ભાવનગર હાઈવે રોડ છે. અને અહીંયા ખૂબ જ સુંદર મજાનું ભવ્ય જે તિથિના દિવસે મેળો પણ ભરાય છે. તો અહીંયા તમે જોવો તો આપણે તે પણ નિહાળશું. અને અહીંયા મસ્તરામ બાપાનું જે ટ્રસ્ટ દ્વારા અહીંયા ભવ્ય તેની જગ્યા છે તે પણ આપણે આશ્રમને નિહાળવાનો છે. તો સર્વપ્રથમ આપણે મસ્તરામ બાપાના દર્શન કરી લઈએ અને એના આશીર્વાદ લઈ લઈએ. આપણે તેનો સંપૂર્ણ ઇતિહાસ હું તમને બતાવવાનો છું, તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. હજી સુધી તમે વિડીયોને લાઇક ન કરી તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં નવો હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. ચાલો આપણે મસ્તરામ બાપાના દર્શન કરીએ. અને મિત્રો આપણે એક બીજી હોટ પણ ચેનલ છે, તેનું નામ છે ખુશાલી રેસીપી વ્લોગ. તેને તમે વિઝિટ ન કરી હોય તો જલ્દીથી તે ચેનલમાં જઈને તે ચેનલને વિઝિટ કરો અને તેમાં સંપૂર્ણ જે રેસીપીના તમામ અલગ અલગ બ્લોગ આવે છે તેને જોવાનું ન ભૂલતા. તો જલ્દીથી તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ચાલો આપણે મસ્તરામ બાપાના દર્શન કરીએ. ની અંદર પ્રવેશ કરો એ પહેલાં અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે મસ્તરામ બાપાને શ્રીફળ અને જે હાર પહેરાવવામાં આવે છે તે અહીંયા તેના સ્ટોલ લાગેલા છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો આજે મસ્તરામ બાપાની જે પૂર્ણતિથિ છે અને ઘણા આજે ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવી રહ્યા છે. અને અહીંયા શરૂઆતમાં ચાની પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. અને અહીંયા ચાની પ્રસાદી વિતરણ કરવામાં આવે છે.
અત્યારે આપણે અંદર જઈને મસ્તરામ બાપાના દર્શન કરીએ અને અહીંયા તેની વિધિ પણ ચાલુ છે સાઈડમાં.
હવે વાટકામાં જે કળશ ડાબા ચમચી બોળી ડાબા હાથમાં રાખો, જમણા હાથમાં મૂકો, ત્રણ વાર પાણી પી જાઓ. નમઃ. ઓમ ગોવિંદાય નમઃ. નિર્ગમાય સ્ત્રોઃ સોમકસે કપિલો ગણકઃ ગમનવેદો ગણાદક્ષો ભાલચંદ્રો ગજાનને તત્ચેતાની નામાની યસ્મિ વિદ્યાવિનમ સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાધિસાધકે શરણે ત્ર્યંબકે.
બોલો મસ્તરામ બાપાની જય.
તો પાપ જાયતે સર્વેવ આવાહનુગલાલાની લગ્નાની તવ
બોલીએ મસ્તરામ બાપાની જય. જય સીતારામ, જય સીતારામ.
કલામ તદેવ.
અહીંયા મિત્રો જોઈ રહ્યા છો, પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. બોલીએ મસ્તરામ બાપાની જય. બધા ભાવિ ભક્તો અહીંયા સેવા કરી રહ્યા છે પ્રસાદ વિતરણ માટે. બાપા સીતારામ, બોલો મસ્તરામ બાપાની જય.
શિવમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધનસંપ્રદાય મોક્ષમૂલમ સુધારાને લક્ષ્મી ગૌરી શંકર મસ્તારામ
બાપાની જય. મસ્તરામ બાપાના સમાધિના દર્શન કરીને એક જે અહીંયા સામેની સાઈડ આવો તો અહીંયા મસ્તરામ બાપાનો આશ્રમ છે અને અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે. અને અહીંયા ગુરુ પૂર્ણિમાના દિવસે અને જે અહીંયા બાપુની આજે 34મી પૂર્ણતિથી છે તે માટે અહીંયા ભવ્ય મેળો પણ ભરાય છે અને અહીંયા લાખોની નહીં હજારોની સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો અન્નક્ષેત્ર પણ લે છે. તો ચાલો આપણે અન્નક્ષેત્રના દર્શન કરીએ અને અહીંયા મસ્ત હનુમાન દાદાનું પણ ભવ્ય મંદિર આવેલું છે, તો આપણે તેના દર્શન કરશું.
મિત્રો, આપણે જે મંદિરના આશ્રમમાં પહોંચી ચૂક્યા છીએ અને અહીંયા ખૂબ જ સુંદર મજાનો ભવ્ય પરિસર છે અને અહીંયા મોજે મસ્તરામ બાપાનું અહીંયા ખૂબ જ સુંદર મજાનો તેનો ધૂણો છે અને અહીંયા રંગીલા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. તેને ઉર્ફમાં મસ્ત હનુમાન પણ કહી શકાય છે અને ખૂબ જ સુંદર મજાનો અહીંયા ભવ્ય જે પૂનમના દિવસે અને તિથિના દિવસે ભવ્ય લોકમેળો પણ હોય છે અને અહીંયા તેનો અન્નક્ષેત્ર પણ શરૂ હોય છે. તો આપણે અન્નક્ષેત્રના પણ દર્શન કરવાના છે. તો લોકમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તમે હજી સુધી અમારી ચેનલને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું વિશાળ પરિસર છે અને એક્ઝેક્ટ તેની સામેની સાઈડ જ અહીંયા રંગીલા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે રંગીલા હનુમાનજી દાદાના દર્શન કરીએ. બોલો હનુમાનજી દાદાની જય. આ મિત્રો અત્યારે દર્શન કરી રહ્યા છો મસ્તરામ બાપાના ધૂણાના.
મિત્રો, તમે જોઈ શકો છો જે મસ્તરામ બાપુના હયાતીના ફોટા છે, એના આપણે દર્શન કરી રહ્યા છીએ.
મિત્રો, આપણી સાથે છે તે આ જગ્યા ઉપર 36 વર્ષથી આવે છે અને તે રાજકોટથી આવે છે અને અહીંયા બાપુ જીવતા હતા તે સમયથી પહેલેથી આ જગ્યાએ આવે છે. તો આપણે તેના વિશે થોડીક વાત કરશું.
માજીનો આમ તો ભરત મામા દર રવિવારે રાજકોટથી આવે છે. 100-150 છોકરા અહીંયા ભાગ લે છે. દર રવિવારે પટેલ ભોજન કરે છે અને દર રવિવારે ગમે વરસાદ, તડકો, વાવાઝોડું ગમે એ હોય પણ એ રવિવારે આવવાનું ભૂલતા નથી. દર રવિવારે આવે છે. છોકરા 100-150 ભેગા થઈ મેળાનો ભાગ લેવા માટે અહીંયા બેઠા છે. બધા છે, દેશી વિદેશી gujarat આવેલા છે. આ દર રવિવારે આવે ગયા જેવું છે. મારો વિશેષ સમિતિ આવે છે મામા ભાગ લઈને.
અહીંયા મિત્રો સાધુ સંતો વિશ્રામ કરી રહ્યા છે. અહીંયા મિત્રો અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે મસ્તરામ બાપાનું. અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું ભવ્ય જગ્યા છે. જઈને દર્શન કરશું. બોલો મસ્તરામ બાપાની જય. મિત્રો તમે જોઈ રહ્યા છો પ્રસાદ રૂમ છે અને અહીંયા ભાવિ ભક્તો જે અહીંયા પ્રસાદનું કટકા કરી રહ્યા છે અને ઘણા જ ભાવિ ભક્તો છે. અને આ આખી ચોકી તમે જોઈ રહ્યા છો. શું નામ છે ભગત તમારું?
વિનુભાઈ સોની.
વિનુભાઈ સોની. અને આ કેટલા સમયથી જે કેટલા માણસોનું?
34મી પુણ્યતિથિ છે, લગભગ 15 થી 20 હજાર માણસો પ્રસાદી લે છે.
હા, 15થી 20 હજાર માણસો. બોલીએ મસ્તરામ બાપાની જય. બાપા જય જય સીતારામ. આપણે મસ્તરામ બાપાના દર્શન કરી લો અને અહીંયા ખૂબ જ સુંદર મજાનો તેને પ્રસાદી વિતરણ માટે અહીંયા લાડવાનો તમે જોઈ રહ્યા છો ઢગલો કરેલો છે. અને અહીંયા ખૂબ જ સુંદર મજાના અને ઘણા જ બધા એવા પ્રસાદી વિતરણ માટે અહીંયા ગાંઠિયાનો પણ ભવ્ય સ્ટોક કરેલો છે અને ઘણા જ ભાવિ ભક્તો તમે જોઈ રહ્યા છો. આપણે તો બોલે મસ્તરામ બાપાની જય. તો મિત્રો આપણી સાથે છે અત્યારે રામાભાઈ ગોર, તે પૂજ્ય મસ્તરામ બાપાનો સંપૂર્ણ ઇતિહાસ બતાવશે.
બોલો મસ્તરામ બાપાની. આજે હું 16 વર્ષથી અહીંયા પૂજા કરું છું અને આ બંને મંદિરની આરતી ઉતારું છું. એમાં આજે આપણે જૂની જગ્યાની માલિકા બાપાના આશ્રમમાં આજે એની માહિતી મેળવી રહ્યા છીએ. આ બાપુનો પાછળ જૂનો ધૂણો છે, આ મસ્ત હનુમાનજી છે, રામચંદ્ર ભગવાન છે, કૃષ્ણચંદ્ર ભગવાન છે, રામ પંચાયત, શિવ પંચાયત, બાપાની જૂની મૂર્તિ અને કાળભૈરવ દાદાની મૂર્તિ, આગળ બાપાની સમાધિ છે. એમાં 82ની સાલમાં વાવાઝોડું થયું ત્યારે બાપાએ અહીંથી જગ્યા ફેરવીને વાં જતા રહેલા અને બાપુએ ત્યાં આગળ 30 વર્ષ સુધી તપ એક આસને કરેલું. દુનિયાના તમામ માણસો અહીંયા બાપાના દર્શન કરવા આવે છે અને બાપાનું નામ ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડમાં અત્યારે સામેલ પણ છે અને તમામ બાપુના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જે કોઈ આવીને અહીંયા બાપાના શરણે માથું ટેકવે એની આશા તમામ મસ્તરામ બાપા પૂરી કરે છે અને તમામ વસ્તુ બાપુ રિયલી રીતે જે માગો તે તમને આપે છે.
અને આ અત્યારે જે તેની પૂર્ણતિથિ છે.
અને આપણે
34મી પૂર્ણતિથી છે બાપાની. હા, બાપા મસ્તરામ બાપા ગુજરી ગયા અને આજે 34 વર્ષ થયા છે. આ એની 34મી પૂર્ણતિથી છે. અને બાપાનો ધામધૂમથી દર વર્ષે બધા ઉત્સવ ઉજવે છે. ગુરુ પૂનમ, આવડી આ પુણ્યતિથિ, પછી કૃષ્ણ જન્મ, રામ જન્મ, આવા બધા ઉત્સવો પણ આ મંદિરની માલપા ઉજવવામાં આવે છે. અને ધામધૂમથી અમારું ટ્રસ્ટી મંડળ, અમારા સેવકો, આ ગામના સાથ સહકારથી બધું બહુ મસ્ત ઉજવે.
આજે અહીંયા મેળો પણ.
આજે મેળો પણ ભરાશે. હા, આ 2 દિવસ સુધી એક ગુરુ પૂનમને દી મેળો ભરાય છે અને બીજો મેળો આજે બાપાની પુણ્યતિથિ હોય ત્યારે ભરાય છે.
ગુરુ પૂનમ ને પછીના અષાઢી પાંચમ ને દિવસે
હા, અષાઢી પાંચમના દિવસે મેળો ભરાય.
અહીંયા તિથિ હોય.
બાપુની તિથિ હોય છે એટલે એ મેળો ઉજવવામાં આવે છે. તમામ ભાવિક ભક્તો, સંતો, મહંતો આવે છે, બાપાનો પ્રસાદ આરોગ્ય છે અને બધા ધન્યતા અનુભવે છે.
તો કેવી સરસ મજાની મસ્તરામ બાપાના ઇતિહાસની વાત કરી. તો તમે આ સ્થળે આવો અને મસ્તરામ બાપાના દર્શન કરો. અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો આ મંડપમાં જે બપોરે અન્નક્ષેત્ર વિતરણ કરવામાં આવે છે તેની તૈયારી અત્યારે ચાલી રહી છે અને તમે જુઓ તો સેવા કરી રહ્યા છે માતા અને બહેનો.
મિત્રો, આપણે જે મસ્તરામ બાપાના આશ્રમના આપણે દર્શન કર્યા ત્યારબાદ હવે આપણે આવી પહોંચ્યા છીએ મેળા તરફ. તો હવે આપણે મેળો નિહાળવાનો છે અને કન્ટિન્યુ વ્લોગ જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે મેળો નિહાળીએ.
તમે જુઓ તો બાળકો માટે ખૂબ જ સુંદર મજાના રમકડા છે, ફોર વ્હીલું છે, ચકડોળ છે, એ રીતના ઘણી જ બધી અહીંયા માણસો મેળો કરવા આવે છે. અને બાળકો માટે તમે જોઈ રહ્યા છો અલગ અલગ હિંચકા છે, જમ્પિંગ છે, એવું બધું અહીંયા ઘણું જ મળી રહ્યું છે મેળામાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો ઘણી પ્રકારના અહીંયા રમકડા છે, ચંપલ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો નાના બાળકો માટેના રમકડા. અને અહીંયા જે આપણે ગીતાજી, ભાગવત સપ્તાહ, રામાયણ એવા તમામ જ્ઞાનોના પુસ્તકો અહીંયા મળે છે.
તો મિત્રો આપણે જે અત્યારે મસ્તરામ બાપાના તિથિના દર્શન કર્યા અને અહીંયા આનંદ મેળો પણ નિહાળ્યો. તો તમને આ અમારો બ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો બોલો મસ્તરામ બાપાની જય.